નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ 2, વિષય કલ્લોલ, એકમ નંબર 7, વિષયાંક આમ પણ હોય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલોલમાં એકમ નંબર 7નો અભ્યાસ કરીશું. તમે પણ કલોલનું પુસ્તક ખોલો અને પાના નંબર 87 કાઢો. એમાં છે ચાલો હસીએ. આ તમારે જાતે હસવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, વાંચો અને હસો. આપણે વાંચવાનું છે અને હસવાનું છે. કૌંસમાં આપેલી રીતે હસો. આપણને કૌંસમાં આપેલું છે એ રીતના હસવાનું છે. એમાં પેલું, ઝાડ પરથી કીડી પડી તો નીચે હાથી દબાઈ ગયો, હી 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 હી. ત્યાર પછી બીજું, ઉડતા ઉડતા કાગડો એક આંખ બંધ કરી અડધું ઊંઘી ગયો, હો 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 હો. ત્યાર પછી જોઈએ ત્રીજું, પતંગે દોરી છોડવા માટે ફિરકીને મિસકોલ કર્યો, હુ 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 હુ. ત્યાર પછી જોઈએ ચોથું, મેં તો ડબ્બામાંથી કંઈ નહીં કાઢીને પેટ ભરીને ખાધું, હી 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 હી. ત્યાર પછી જોઈએ પાંચમું, કીડીએ હાથીનું શર્ટ પહેરી લીધું, હા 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 હા. ત્યાર પછી જોઈએ આપણે છઠ્ઠું, મચ્છરે માઇકમાં ગીત ગાયું, હી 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 હી. ત્યાર પછી જોઈએ આપણે સાતમું, બળદે ખાવા માટે ઘાસનું તણખલું તોડ્યું તો તેના ઉપર સોમાભાઈ બેઠા હતા, હા હા હા. વિદ્યાર્થી મિત્રો, આ જેમ આપણે હસ્યા એમ તમારે પણ વાંચવાનું છે અને હસતું જવાનું છે. ત્યાર પછી જોઈએ આપણે વાતચીત. આ વાતચીતના પ્રશ્નો તમારે જાતે કરવાના છે. ત્યાર પછી જોઈએ આપણે પાના નંબર 88. પહેલાં કહો અને પછી લખો. આપણે અહીંયા પહેલાં કહેવાનું છે અને પછી આ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો જોઈએ આપણે પહેલો પ્રશ્ન, વાવણી પહેલાં શું કરવું પડે? તો એનો જવાબ લખીશું, વાવણી કરતાં પહેલાં ખેતર ખેડવું પડે. વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યા છે એમાં આપણે જવાબ લખવાનો છે. ત્યાર પછી જોઈએ આપણે બીજો પ્રશ્ન, ખેડૂતે જાગીને શું જોયું? તો જવાબ લખીશું, ખેડૂતે જાગીને જોયું કે બે બળદમાંથી એક બળદ ગાયબ હતો. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજો પ્રશ્ન, ગોરૈયો રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોત તો પણ તમને તે ગપ્પુ જ લાગ્યું હોત? તો આ પ્રશ્નનો જવાબ, ગોરૈયો રોટલાને બદલે ઝાડની ઉપર મળ્યો હોત તો પણ તમને ગપ્પુ જ લાગ્યું હોત.
ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળનું, વાર્તામાં જે સૌથી પહેલાં થયું તે પહેલા નંબરે, પછી થયું તે બીજા નંબરે, એમ પાંચેય વાક્યો ગોઠવીને ફરીથી લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને વાક્યો આપ્યા છે. એમાં વાર્તામાં જે પહેલું વાક્ય આવ્યું હોય એ પહેલાં લખવાનું, બીજા નંબરે આવ્યું હોય બીજા નંબરે અહીંયા આપણે લખવાનું છે. તો એમાં આ 5-6 વાક્ય આપ્યા છે. એમાં પહેલું વાક્ય કયું બનશે? તો કે પહેલું વાક્ય વાર્તામાં આવ્યું હતું, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. ત્યાર પછી બીજું કયું બનશે વિદ્યાર્થી મિત્રો વાક્ય? તો બીજું વાક્ય આ બનશે કે બે બળદમાંથી ગોરૈયો ગાયબ. ત્યાર પછી આપણે ત્રીજું વાક્ય બનાવીએ. ત્રીજું વાક્ય બનશે, ખેતરમાં બાજરી વાવી. ત્યાર પછી આપણે ચોથું વાક્ય બનાવીએ, બાજરીના દાણા છૂટા પાડ્યા. આ વાક્ય બનશે ચોથું. ત્યાર પછી પાંચમા નંબરનું કયું વિદ્યાર્થી મિત્રો વાક્ય બનશે? તો બાજરાનો રોટલો તૈયાર થયો. આ વાક્ય બનશે પાંચમું. ત્યાર પછી આપણે છેલ્લું વાક્ય બનાવશું, ગોરૈયો રોટલામાં બેઠો હતો. આ વાક્ય બનશે છઠ્ઠું. વિદ્યાર્થી મિત્રો, આપણને બાજુમાં જગ્યા આપી છે, ત્યાં તમારે સુંદર અક્ષરે જવાબ લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ વાંચો. આપણે આ વાંચવાનું છે, સંવાદ આપેલો છે એ વાંચીએ. એમાં પેલું છે અલી. અલી કહે છે, આ બસ કેટલી ધીમી ચાલે છે. તો કિશન એને બોલે છે, ક્યારે ઘરે પહોંચ્યું? તો અલી કહે છે, અરે બસ કરતાં તો આપણે ઝડપથી દોડતા હોઈશું. તો કિશન કહે છે, તો પછી ચાલને બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘરે પહોંચી જઈએ. ત્યાર પછી અલી કહે છે, પણ મારું ખિસ્સું તો ફાટલું છે. તો કિશન કહે છે, ઓ તો તેમાંથી બસ નીચે પડી જશે. અલી કહે છે, એક કામ કર, બસને તારા લંચ બોક્સમાં મૂકી દે. કિશન કહે છે, હા હા હા. આપણને એ સુંદર એક સંવાદ આપ્યો છે, એ તમારે પણ વાંચવાનો છે. ત્યાર પછી આપણે જોઈએ આગળનું ભીમકુમારના કામ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ભીમકુમારના કામ આપ્યા છે, એમાં આપણે અહીંયા જોડકા જોડવાના છે. તો એમાં ભીમકુમાર પહેલું કામ કયું કરે છે? તો કે પહેલું કામ કરે છે ભીમકુમાર કપડાથી ચાંદો સાફ કરે છે. તો આપણે તેને તેની સાથે જોડી દઈએ. કેટલામું છે? તો કે ત્રીજું.
તો આને આપણે ત્રીજા સાથે જોડી દઈશું. ત્યાર પછી બીજું કયું વાક્ય છે? તો કે ભીમકુમાર છે એ બસ ચલાવે છે, તો તેને આપણે જોડી દઈએ. ભીમકુમાર છે એ બસ ચલાવે, તેને વાક્યની સાથે જોડી દઈએ. ત્યાર પછી આપણે બનશે ત્રીજું. ભીમકુમાર છે પાળેલા હાથીને પાણી પીવડાવે છે, એ આપણે ત્રીજું વાક્યને જોડી દઈશું. ત્યાર પછી ચોથું વાક્ય છે, કયું બનશે? શું કરે છે ભીમકુમાર? તો કે ભીમકુમાર બ્રશ કરે છે, તો એને આપણે જોડી દઈશું. ત્યાર પછી પાંચમું છે, ભીમકુમાર કસરત કરે છે, તેની સાથે આપણે જોડી દઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આવી રીતે જોડકા જોડવાના છે. ત્યાર પછી આપણે અહીંયા પાંચીકડા ગાઓ. અહીંયા આપણે પાંચીકડા ગાવાના છે. તો ચાલો આપણે ગાઈએ પાંચીકડા. હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ. એ તો હતો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલા ઉપર ઉંદરડી કર કર મીઠું ખાય, પૂંછડી ચાલી પછાડીએ તો રૂપિયા ખનખન થાય. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલામાં ઉગ્યો આંબો ને આંબે આવ્યા બોરા, બોરા વીણી ખાધા ત્યાં તો ખડખડ હસ્યા છોરા. કે અમે બાલુડા પાંચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આ પાંચીકડા ગાવાના છે. ગાવાની તો મજા આવી, તમે પણ ગાજો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં સવાલ જવાબ અને વાક્યોના જવાબ આપ્યા છે, તે તમારે પુસ્તકમાં સુંદર અક્ષરે જવાબ લખવાના છે.